વિશ્વમાં એઆઈ ટેકનોલોજી અત્યારે સર્વત્ર વ્યાપી રહી છે, તેવામાં આપ જે આ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, આ જે શિલ્પ છે તે શિલ્પ આકાર લેવા માટેનું જે સૌ પ્રથમ જે ડિઝાઇન નક્કી કરવાની હોય છે તે એઆઈ દ્વારા સજેસ્ટેડ ડિઝાઇન છે અને આપણે કહી શકીએ કે પ્રાઉડલી આ જે ડિઝાઇન છે તે વિશ્વમાં સૌ પ્રથમ વખત કોઈ વુડ કાર્વિંગ પર તૈયાર થતા સ્કલ્પચરને જે છે એઆઈના બેઝ પરથી તેની ડિઝાઇનનો આઈડિયા માંગવામાં આવ્યો હોય ને તેને વાસ્તવમાં થ્રીડી મોડલમાં કંડારવામાં આવ્યું હોય. આજે સમગ્ર જે આપ કામ જોઈ રહ્યા છો તે કામ છે આણંદના લાલજી પાનસોરિયાભાઈનું અને આવો તમને મળાવીએ આ અદભુત કલાકારને. જી લાલજી કાકા, શું કહેશો આ આના વિશે?
અ, બે ત્રણ વર્ષ પહેલાં જ્યારે દુનિયાભરમાં એક એઆઈ ટેકનોલોજી વિશે વાત થતી, દુનિયાના ઘણા દેશો એની ઉપર પ્રતિબંધ મૂક્યો અને ઘણા દેશો એને વખાણ બી કર્યો. ભારતે એને સમર્થન આપ્યું છે. એ વાત તો સામાન્ય એટલે છે કે ચર્ચાનો વિષય હતો એ સમયે, પણ મને જે તે સમયે બી એક વિચાર આવતો કે દુનિયામાં એઆઈ ટેકનોલોજી આવી, કેટલા બધા બધા ડિઝાઇનો, મશીનો, કેટલા બધા સંશોધનો કર્યા એઆઈ દ્વારા. તો મને બી એમ થયું કે હું જો વુડમાં અને પર્ટિક્યુલર આટલા વર્ષોથી યોગના જો શિલ્પ બનાવતો હોય તો મારે બી એઆઈને પૂછવું જોઈએ કે ભાઈ, એ એઆઈ મને યોગનું વુડનમાં સ્કલ્પચર કેવી રીતે બનાવે છે. તો મેં એઆઈને પૂછ્યું કે ભાઈ, તમે કોડ જે આવે છે ને એની ઇમેજને ટ્રાન્સફર કરવાનું છે, તો એમને પૂછ્યું કે ભાઈ, મને તો એઆઈ યોગા વુડમાં સ્કલ્પચર બનાવીને તમે આપો. તો આપ જોઈ શકો છો કે આ મારા ખ્યાલથી ને મારી જે ચર્ચાને લોકો સાથે સર્ચ કર્યું તે પ્રમાણે આ વર્લ્ડનું પહેલું યોગા સ્કલ્પચર કે જે હેન્ડમેડ છે, મશીનથી નહીં, અને આની ડિઝાઇન મને આપી હતી એઆઈએ. આપ જે આ સ્કલ્પચર જોઈ રહ્યા છો એ બધા એઆઈના ડિઝાઇન આપેલા સ્કલ્પચર છે અને સાથે સાથે એમની જે એ આપેલી ફોટો હતો એ બી આપ સાથે જોઈ રહ્યા છો.
લાલજી કાકા, કયા પ્રકારે એની ચેલેન્જીસ? કારણ કે જ્યારે આપ કોઈ લાકડું લો છો અને એને જ્યારે આપ આકાર આપવા માટેની શરૂઆત કરો છો ત્યારે આપના મગજમાં એક ડિઝાઇન ફિક્સ હોય છે. આમાં ડિઝાઇન તમને આપી દીધી છે અને એને એકચ્યુઅલી લાકડામાં ફિટ કરવી છે, તો એ શું ચેલેન્જીસ રહ્યું?
એ બહુ સારો પ્રશ્ન છે દીપભાઈ તમારો, કે આપણને એક એઆઈને એવી નથી ખબર કે મારી પાસે કયા ટાઈપના લાકડા છે અથવા તો હું જે ભૌગોલિક વિસ્તારમાં રહું છું ત્યાં કેટલી સાઇઝનું લાકડું છે એ એઆઈને નથી ખબર. એઆઈને એટલી ખબર છે કે એટલું સરસ રીતે બનાવી શકાય, આ કન્સેપ્ટ ઉપર બનાવે, યોગ આટલો સુંદર રીતે રજૂ કરી શકાય. તો ખાસ કરીને હું આપને આ બતાવી બી માગીશ કે મોડલ કે આવા ટાઈપના અમે શરૂઆતમાં કરતા, પણ આ જ વસ્તુ મને એઆઈ કરીને આપી અને અમે જ્યારે એ એ આપેલી ડિઝાઇન છે તો એ એ આપ જોઈ શકો છો કે આગળ બી આવું જ એક આ સ્કલ્પચર છે એ અમે આવી રીતે બનાવતા હોઈએ છીએ. પહેલાં પહેલાં ડ્રોઈંગ કરીએ છીએ, પછી આવું બનાવીએ છીએ અને પછી આવું બનાવીએ છીએ. પણ એઆઈમાં આખી વસ્તુ અલગ છે. એઆઈ અમને આ રેડી કરીને આપે છે, પણ એઝ એ આર્ટિસ્ટ તરીકે એ મને ગમે છે. તમારે નવી ટેકનોલોજી સાથે જવું પડે.
જો એ ના જાઓ તો કદાચ દુનિયામાં તમે પાછળ બી રહી જાઓ, દેશ પાછળ રહી જાય, કલાકારો પાછળ રહી જાય. તો આપણે એની કોપી નથી કરતા, પણ એની પાસે સજેશન માગીએ છીએ અને સજેશનના ભાગરૂપે આ કદાચ મારી ચર્ચા મુજબ આ દુનિયાનું પહેલું યોગા સ્કલ્પચર છે, જે હેન્ડમેડ છે અને સ્કલ્પ શિલ્પ બનાવેલું છે. તો ચેલેન્જની જ્યારે વાત આવી હતી તો મુખ્ય ચેલેન્જ લાકડાની પસંદગીની આવે છે. એઆઈ એક ડિઝાઇન કરીને આપી, પણ એઆઈના બેઝમાં જે આપ બાજુમાં ચિત્ર જોઈ રહ્યા છો તો અઢી ત્રણ ફૂટનું લાકડું, ચાર ફૂટનું લાકડું હોય છે. તો આપણી પાસે અહીંયા એટલું અવેલેબલ હોતી નથી. તો જે લાકડું છે એમાં જ્યારે એ કન્સેપ્ટને બેહાડો છો ત્યારે ખૂબ ચેલેન્જ હોય છે અને છતાંય બી સેવન્ટી સેવન્ટી ફાઇવ સુધી એને મેચ કરવું એ મારા માટે ખૂબ ચેલેન્જ હતી. પણ અંતે એવું રિઝલ્ટ આવ્યું કે મને ખુદને સંતોષ થયો જે કલાકાર તરીકે, જે શિલ્પી આર્ટિસ્ટ તરીકે, કે હું એઆઈને થોડો ઘણો એટલે બોતેર ટકા સુધી મેચ કરી શક્યો.
Thank you Lalji કાકા, સમગ્ર જે તમે ઇન્ફોર્મેશન આપી છે. તો જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો, આ એઆઈ બેઝ જે એક કોન્સેપ્ટ જે એઆઈને પૂછવામાં આવ્યો અને એઆઈએ જે એક ચિત્ર ઊભું કરી આપ્યું અને તે ચિત્ર પરથી વાસ્તવિક જે છે આ જે એક સુંદર જે કલાકૃતિ ઊભી થઈ છે તે આપણે ગર્વથી કહી શકીએ કે આપણા આણંદમાં આ શિલ્પને આકાર આપવામાં આવ્યો છે અને આપણા લાલજી કાકાએ આ શિલ્પ તૈયાર કર્યા છે. તો આપ પણ આ વિડીયોને મેક્સિમમ લોકો સુધી પહોંચાડજો અને જે ટેકનોલોજી એઆઈ દ્વારા જે પછી તેમાં પરિવર્તન આવ્યું છે, પરંતુ તે ટેકનોલોજીના ઉપયોગથી કલાને પણ વિશેષ નવા આકાર અને આયામ આપી શકાય તે સાબિત કરી બતાવ્યું છે આપણા આણંદના લાલજીભાઈ પાંસોરિયાએ. તો આ જ પ્રકારના વધુ અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયો અને નવા કોન્સેપ્ટ સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.